Ahmedabad માં ગઈકાલે રાત્રે માધવપુરા વિસ્તારમાં વાહન અથડાવા જેવી બાબતને લઈને બે જૂથ વચ્ચે તકરાર થઈ હતી. સામસામે પથ્થરમારો થયો હતો. આ ઘટનાના પગલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિસ્થિતિ કાબૂમાં મેળવી હતી. આ ઘટના મામલે પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની છે, વિગતે વાત કરીએ. અમદાવાદના માધવપુરા વિસ્તારમાં બે ગાડીઓ વચ્ચે કોઈ બાબતને લઈને તકરાર થઈ. જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો, વાત મારામારી સુધી પહોંચી ગઈ. એટલું જ નહીં, બે જૂથ સામ સામે આવી ગયા અને પથ્થરમારો જેવી સ્થિતિનું નિર્માણ થયું. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારેલા અજંપા જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. આ ઘટનાની જાણ સ્થાનિક માધવપુરા પોલીસ હતા. સંવેદનશીલ વિસ્તાર હોવાથી તાત્કાલિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ બાબતે પોલીસના કર્મચારીઓ અને અધિકારી દ્વારા આ ઘટના જે બની તેને શાંત પાડવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા ને પરિસ્થિતિ ગણતરીના કલાકોમાં થાળે પાડી હતી. આ ઘટનાના પગલે હાલ પોલીસનો જળ 2 લાખ બંદોબસ્ત ઘટના સ્થળ ઉપર પહોંચ્યો હતો અને જે આપ જોઈ શકો છો કે અહીંયા પથ્થરો જે આખા રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે, જે હિંસક અથડામણનો બનાવ સામે આવ્યો છે, જે મામલે પોલીસે હવે જે આરોપીઓ છે, જેમણે આ કૃત્યને અંજામ આપ્યો છે, જેમણે અમદાવાદની શાંતિ ડહોળવાના પ્રયત્ન કર્યા છે, તેમની સામે હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સર, શું જે ઘટના થઈ હતી અને અત્યારે પોલીસની કઈ કઈ રીતના હવે કંટ્રોલ કરવામાં આવ્યું?
રાતના 10:30 વાગ્યાના સુમારે બાઇક ચલાવવા બાબતે બે જૂથો વચ્ચે થોડી અથડામણ જેવું થયેલું, જેમાં પથ્થરમારાનો પણ સહેજ બનાવ બનેલો છે. અત્યારે પરિસ્થિતિ બિલકુલ શાંતિપૂર્ણ છે. પોલીસે તાત્કાલિક એક્શન લેતા જગ્યા ઉપર જઈ અને બંને જે જૂથો છે એમને અલગ કરેલ છે અને હાલ જે બે જણાને ઈજા થયેલી છે, સામાન્ય ઈજા છે અને એ હાલ હોસ્પિટલાઇઝ છે અને પોલીસ અત્યારે કાયદેસરની કાર્યવાહી કરી જે લોકોએ આ જે તોફાન કરેલ છે એ લોકોના નામ મેળવી અને ગુનો દાખલ કરવાની અત્યારે પ્રોસિજર ચાલી રહી છે.
સાહેબ, કેટલા વાહનોમાં તોડફોડ થઈ છે?
હજી અમે પણ તમારી સાથે જ અહીંયા છીએ, એટલે સમગ્ર પરિસ્થિતિનો ચિતાર અમે મેળવી રહ્યા છીએ અને જેટલા આમાં કલ્પ્રિટ છે એ લોકોને પકડવા અને ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે.
ઓકે.
અને જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો હતો અને તેના જ કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ગઈકાલે રાત્રે અમદાવાદ પોલીસના જવાનો, સ્થાનિક પોલીસો દ્વારા કોમ્બિંગ પણ હાથ ધરવામાં આવી હતી અને જે અસામાજિક તત્વોએ આ ઘટનાને અંજામ આપ્યો છે, જે લોકોએ પથ્થરમારો કર્યો છે, તેમની સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે અને સાથે જ આજુબાજુના વિસ્તારોમાં શાંતિ જાળવવા માટે પણ પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે અને ગણતરીના સમયમાં જ આખો મામલો અમદાવાદ પોલીસે થાળે પાડ્યો હતો. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા.